તો નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. મિત્રો, ભગવાને આ દીકરીને ગરીબ ઘરમાં જન્મ તો આપ્યો, પણ તેના કિસ્મતમાં ગરીબી લખેલી નથી. અને આ દીકરીનો અવાજ એટલો મધુર છે ને મિત્રો કે તમે એક વખત તમે સાંભળશો ને આ અવાજ તો તમારી કોમેન્ટ કરવાની ઈચ્છા તો થઈ જ જશે. અને જોરદાર અવાજ છે બેનનો. અને તમને જો આ દીકરીનો અવાજ સારો લાગે તો તમારે કોમેન્ટમાં જે લખવું એ લખજો, પણ કોમેન્ટ તમારે કરવી જ પડશે. અને તમને જો આ બેનનો અવાજ કે આ દીકરીનો અવાજ જો સારો ના લાગે તો તમને છૂટી છે, તમારે જે પણ કોમેન્ટ કરવી એ કરજો. પણ મને તો એટલો વિશ્વાસ જ છે કે તમને આ બેનનો અવાજ એટલે કે આ દીકરીનો અવાજ તમને સારો જ લાગશે. હું તો છાતી ઠોકીને કહું છું કે આ દીકરીનો અવાજ એકદમ સારો છે અને આ વિડીયો તમે જોઈને એક કોમેન્ટ તો તમારે કરવી જ પડશે. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
રેતી રોજ રાઈએ તો ખેતી, મારા ઘરની મોમ રેતી, રોજ રાઈએ તો ખેતી, મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી, મારી માને યજ મળતી, મારે ખુદ સમાચાર લેતી, મારા હોમા ઘરવાળી. રંગે હતી રૂપાળી, એણે નથી ન કરારી, મારા દિલની મહારાણી. સોની સોની આવતી મળવા મને ઘરના જબાયું પર, મારું મોઢું જોયા પછી ખાવા એ તો ખાતી, રંગે હતી રૂપાળી.